ખબર નહીં, હા, અશોકને કંઈ ખબર નથી પડતી. એની બેનને સમજાવીએ, કારવીએ, હા, આવડી મોટી થઈશ
એ ભગવાન, કેમ એકલી એકલી બક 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 buck કરશો?
તો શું કરવું? હા, તમારા ઘરમાં આવીને હું ગાંડી થઈ ગઈ છું.
લે, જો મારી વાત સાંભળ, આ બધું હાલ્યા કરે, કેમ આમ કામમાં ભી પડે છે એવું થાય?
હું હાલ્યા કરે એટલે? અને કામમાં ભી પડવાની ક્યાં વાત કરો છો? હા, તમારી બેનને હા, તમ-
મારે બેનને આગળ બોલ.
હા, તમારી બેનને છે ને કંઈક સમજાવો.
હું છું હવે એની હારે. જો એને હું સેન્ડવિચ ભાવે ને એવું બધું ભાવે છે તે બનાવી દેવાનું હોય, એને એ જ વાંધો હોય છે ને એ વાતમાં જ બાજાય છે ને હું છું.
બસ, બે મોઢે ખાવા સિવાય તમારી બેનને બીજું કંઈ કામ જ નથી. અને તમારી બેનને કહો કે કંઈક રસોઈ બસોઈ બનાવતા શીખે. આ કાલ સવારે હારે જાઉં, થબલાવીને પાછા આવશે ઘરે.
એટલે થયું છે હું કે ને?
કઈ નહીં, આજે તમારી બેનને રજા હતી એટલા માટે મને થયું કે ચલો ને, આ દર વખતે કોઈક ને કોઈક રજામાં છે ને આ મીરાબેન બાનું બનાવી બનાવીને છટકી જઈશ, તો આ વખતે એને ઝડપું.
હા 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 હા
પણ હું ત્યાં ગઈ, મેં એમને સમજાવ્યા કે ચલો હું તમને શાક બનાવતા, રોટલી બનાવતા, નાના નાના ફુલકા બનાવતા શીખવાડું. પણ નહીં, તમારી બેનને તો કંઈ શીખવું જ નથી.
તો એણે શું કીધું? ન શીખવું તો જવા દે વાત, બીજું શું.
શું ન શીખવું હોય તો જવા દે. આ સાસરે તમે હારે જશો કે ઘર જમાઈ લઈને આવશો?
એટલે એ વાત એ તારી હાચી હવે, પણ એ નથી શીખતી તો શું કરવું બોલ? અને મારી બેન છે, એને હું કાંઈ કહી ન શકું.
છો અશોક, હા તો તમારી બેન છે ને એટલે જ કહું છું કે તમે કહો,
હું શું કહું હવે?
સમજાવાય કે જો મારી બેન, નોકરી તો આખી દુનિયામાં બધા લોકો કરતા જ હોય, તું કઈ નવી નવાઈની તો જોબ કરતી નથી. અને માન્યું કે તું જોબ કરે છે, પણ સાથે સાથે કામ પણ શીખવું પડે કે નહીં? હા, માણસ સરકારી નોકરીઓ કરતા હોય તો એ લોકો શું કામ નહીં કરતા હોય? મૂકી દેતા હશે બધું?
કરે જ ને, કામેય કરે.
હા, મારા ભાભીને જોઈ આવો, શિક્ષિકા છે, આખો દિવસ બાળકો સાથે મગજમારી કરવાની, સાંજે ઘરે બે છોકરાને સાચવવાના, રસોઈ બનાવવાની, કારવવાની, સાડા અગિયારે એ નવરા થઈને સૂવે, સવારે સાત વાગે ત્યાં સ્કૂલમાં પહોંચી જાય, એના હસબન્ડ માટે ટિફિન બનાવવાનું. મીરાબેનને આટલી બધી તો ભી નથી ને.
એ તારી વાત હાચી છે,
અને રહી વાત આ સગાવાલાની, મમ્મી પપ્પાની, તો બધા લોકો મને સંભળાવે છે કે તમે શું ધ્યાન આપો છો?
પણ મારી વાત સાંભળ, એ કોઈ કાંઈ કે ને તો તારે એમ કહી દેવાનું કે હું તો એને રસોઈ શીખવાડતી હતી, પણ એ ન શીખે એમાં હું કરું?
વાહ, હું નાની કીકલી રહી કે સામેવાળા નાના કીકલા રહ્યા ને એટલે સમજી જાય કે હું તો ઘણી ટ્રાય કરી પણ ના સમજ્યા.
હા,
બધા લોકો એવું જ હોય કે કામ કરવામાં બધા આળસુ જ હોય, પણ શીખવાડવું પડે કે નહીં? આ તમારા મમ્મી પપ્પાએ તમને પહેલા બોલતા શીખવાડ્યા હતા એ જ તમે આટલું બધું બકબક કરો છો ને? હા,
એ વાત તારી હાચી, પણ હવે શું કરવું બોલ? અને હું કહું એની હારે છે ને ખોટી માથાકૂટ ન કરાય.
માથાકૂટ તો થશે અશોક, કારણ કે તમારી બેન સમજવાને તૈયાર જ નથી. હવે કંઈ નાના કીકલા નથી કે એને એને જે કરવું હોય એ કરે, મેચ્યોર થયા છે.
હું બધુંય સમજુ છું અને પહેલેથી એનો છે ને સ્વભાવ જ એવો છે, સમજી તું?
અને અમુક સમયે છે ને આપણે આપણી જાતને સુધારવી જોઈએ, આવીને આવી ન રખાય. કાલ સવારે પાંચ મહેમાન આપણા ઘરે આવ્યા, મમ્મી પપ્પા કે હું કે તમે કોઈ હાજર ના હોય અને મીરાબેનને સાચવવા પડ્યા તો એમના સાસરિયામાં ગયા, સાસરિયામાં જઈને પેલી રસોઈ તો વહુને જ કરવી પડે ને.
હા, હાચી વાત. હવે મારી વાત સાંભળ, હું કદાચ મમ્મીને જઈને આ વાત કરે ને તોય મમ્મી છે ને ઈ મીરા બાજુ જ બોલશે, બરોબર?
જો તમારે,
એટલે એમાં એમાં હું તો હું કરું, બરોબર? શું કરવું?
હા કંઈ નહીં, તમારે કંઈ કરવા જેવું છે જ નહીં.
હા,
હું ભલે ને ગાંડી થઈ જાઉં આ ઘરમાં, નહીં
અરે એવી ક્યાં વાત છે, હું તો કહું તુંય મગજ મારી મૂકી દે ને એમ.
મગજમારી હું મૂકી દઉં એમ? એટલે મને કાંઈ શોખ થાય છે આ બધી મગજમારી કરવાનો?
હા, એ વાત તારી હશે.
હા, અમે અમારા પપ્પાનું ઘર મેલીને જ આવ્યા છીએ. અમને પણ મીરાબેનની જેમ કંઈ કામ નહોતું આવડતું, પણ અહીંયા આવીને શીખી ગયા કે નહીં?
મારી વાત સાંભળ, ઊભી રહે ઊભી રહે. આ પેલા મકાનમાં પિયુષ રહેશે, બરોબર? એના લગ્ન થયા ત્યારે એને ઘરવાળીને કાંઈ રાંધતા આવડતું હતું નહીં ને, તો આ બધું કોણે શીખવાડ્યું?
કોણે શીખવાડ્યું?
હા, પિયુષભાઈ બાએ એણે બધુંય રસોઈ શીખવાડી દીધી.
તો પિયુષભાઈના બા એટલા સારા છે અને જરૂરી નથી કે દુનિયામાં બધી સાસુ આ નૈના આંટી જેવા જ હોય. કોક સાસુ માથા ભારે પણ હોય, જેમ કે મારી સાસુ છે.
તું એ વાત તારી હાચી, પણ હવે મારી વાત સાંભળ, હવે છે ને એની હારે ખોટી મગજમારી નહીં કરતી.
મગજમારી તો જ્યાં સુધી તમે સમજાવશો નહીં ને ત્યાં સુધી થશે. મારે નથી ઈચ્છવું કે પાંચ લોકો આવીને આપણા ઘરે ઉપર આંગળી ઉઠાવીને જાય.
તો હું સમજુ છું, પણ હવે.